નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે તમે જોઈ શકો છો વિનોદભાઈની મગફળી. આ એક જ છોડ છે કે જેની અંદર સમથિંગ સિત્તેર એંસી જેવા દાણા બેસી ચૂક્યા છે. બધા જ દાણા ભરાવદાર છે. તમે જોઈ શકો છો, બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અ, વિનોદભાઈ, શું કહેવું છે તમારું, મગફળીની અંદર આપણું સમૃદ્ધિ ખાતર વાપર્યું છે તો?
એ તો સાહેબ, હવે રિઝલ્ટ તો આ દેખાય જ છે.
બરાબર.
અમે ત્રણ ડોઝોના માર્યા છે.
ત્રણ ડોઝ આપ્યા છે.
હા, પબ્લિક આ તો કહે છે કે અમને મોંઘું પડે, પણ આટલો ઉતાર હાલતો હોય તો શું મોંઘું પડે?
અમુક બરાબર. બરાબર. પૂરા હા હા પૂરા ખેતરમાં આ ટાઈપની છે બધી જ?
એક મણ મગફળીનો તો ઉતારો છે. હા. આખે આખું ગમે એ જગ્યાએ જોઈએ.
આ ખેતરની અંદર આમ તમે દર વર્ષે વાવો છો તો કેટલી મગફળી અંદાજ હોય છે તમારો?
આમાં સાહેબ દર વર્ષે છ સાત બોરીનો ઉતાર આવતો મારે.
બરાબર. આ સાલ કેટલું લાગે છે?
જમીન થોડી ફોરી. આ વખતે મારે બાર બોરીનો અંદાજ છે.
બાર બોરીનો.
હમ કટાનો બાર બોરી.
સરસ. કટ્ટાની બાર બોરી થશે.
હમ.
પણ દેખાઈ રહ્યું છે બહુ જબરજસ્ત. આ જોઈ શકો છો, એક જ છોડને બહુ, કેમેરામેનને કહેશું, એ આ એક છોડ છે, આ એક મૂળિયું છે અને આ કેટલી બધી મગફળી તમે જોઈ શકો છો, બહુ જબરજસ્ત.
ગમે તે છોડમાં જોવો.
ગમે તે છોડની અંદર આ ટાઈપનો મતલબ એ છે.
હમ.
જોઈ શકો છો, આ બીજો છે, આ જો બેસ્ટ. ઓકે, તો તમે ખુશ?
ખુશ ખુશ સાહેબ.
Okay, very good, thank you. તમારો કિંમતી સમય આપ્યા બદલ આભાર. Okay, thank you.